રામ પડ્યા છે એના કામ સાચીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાતીડો મારો ખોવાણો.
મને યાદ નો આવે એનું નામ સાચીડો મારો ખોવાણો.
મને યાદ ન આવે એનું નામ સાતીડો મારો ખોવાણો.
મદારી આવે માકડાને ચોકમાં કરતો ખેલ, નાચે તેમ ન આવતા તો
કરે જગતના ખેલ સાતીડો મારો ખોવાણો. તો કરે જગતના ખેલ સાતીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાચીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાતીડો મારો ખોવાણો.
મને યાદ નો આવે એનું નામ સાચીડો મારો ખોવાણો.
મને યાદ ન આવે એનું નામ સાતીડો મારો ખોવાણો.
રમત જોતા રામને યાદ આવ્યા હનુમાન, માતા મુજને લાવી જો.
એવા ગુણવંતા હનુમાન સાતીડો મારો ખોવાણો. એવા ગુણવંતા હનુમાન સાતીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાચીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાતીડો મારો ખોવાણો.
મને યાદ નો આવે એનું નામ સાચીડો મારો ખોવાણો.
અમને યાદ ન આવે એનું નામ સાતીડો મારો ખોવાણો.
ભોજન તો નથી રામે
જમતા નિંદરા કરી હરામ સાતીડો મારો ખોવાણો. રામે નિંદરા કરી હરામ સાતીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાચીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાતીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ સાતીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એના કામ સાતીડો મારો ખોવાણો.
દશરથ કૌશલ્યાની આવ્યા ગુરુની પાંચ રાઘવને રીઝવવા.
તમે કાંઈક કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો. તમે કાંઈક કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો.
મને યાદ નો આવે એના નામ, સાથીડો મારો ખોવાણો.
મને યાદ ન આવે એના કામ, સાથીડો મારો ખોવાણો.
કિષ્કિંધા વાંદર વસે ને
હનુમાન એનું નામ, એને તેડી લાવશો.
ત્યારે
ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો. ત્યારે દુખડા ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો.
મને યાદ નો આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો.
મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો.
અનુપમ તેડી લાવ્યા ને હનુમાન એનું નામ, રામચંદ્રજી રાજી થયા, એને ભેટી
પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. ભેટી પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો.
મને
યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો.
મને
યાદ ન આવે એના કામ, સાથીડો મારો ખોવાણો.
પુરુષોત્તમ કહે પ્રેમથી ને સારા કરીએ કામ, સારા ચરિત્ર
ધારીએ.
તો વધારે
ભગતની લાજ, સાથીડો મારો ખોવાણો. ઈ તો વધારે ભગતોના માન, સાથીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો.
કહે રામ પડ્યા છે એના કામ સાતીડો મારો ખોવાણો.
મને યાદ નો આવે એનું નામ, સાતીડો મારો ખોવાણો.
મને યાદ આવે એનું નામ સાતીડો મારો ખોવાણો.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.